તો હલો મિત્રો, યુટ્યુબ એડસનની અંદર સાઇટ ઉમેરવાનું ઓપ્શન તમને મળે છે. જેવી રીતે અહીંયા સાઇટમાં સ્ક્રીન દેખાડું તો અહીંયા સાઇટ ઉમેરો આ ટાઈપનું ઓપ્શન બધા જ સબસ્ક્રાઈબ મિત્રોને મળે છે. જે લોકો યુટ્યુબર છે એમને આ પ્રોબ્લેમ એડસનની અંદર જોવા મળે છે. એમાંથી ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે સાઇટ ઉમેરવાનો મતલબ શું થાય છે અને આપણે એડસનની અંદર આ સાઇટ ઉમેરવાથી જ આપણને પૈસા મળશે કે કેમ, એની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર તમને સમજાવવાનો છું. વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો યુટ્યુબને લગતી ટોટલ માહિતી, યુટ્યુબથી આપણે પેમેન્ટ લેવાનું છે, પેમેન્ટ કઈ રીતે ટ્રાન્સફર થશે, આપણે શેની જરૂર પડે છે, કઈ જગ્યાએ ક્લિક કરવું પડે છે. હવે ઘણી વખત લોકોને આપણે ખબર નથી હોતી ને અમુક જગ્યાએ મિત્રો એની ઉપર આપણે સાઇટ ઉપર ક્લિક કરી નાખે છે અને પ્રોબ્લેમ ઘણી બધા લોકોને થઈ જાય છે. તો આ વિડીયો સ્પેશિયલ એના માટે મિત્રો બનાવ્યો છે કે સાઇટ ઉમેરવાનો મતલબ શું છે, આપણા જે એડસનની અંદર આ પ્રોબ્લેમ બતાડે છે તો આ પ્રોબ્લેમ કઈ રીતે અને શું કહેવા માગે છે, તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબને લગતા તમારે કોઈ પણ પ્રશ્નના વિડીયો જોઈએ ને તો દરેક પ્રશ્નના વિડીયો તમને ગુજરાતીમાં મળશે મિત્રો. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એ ટાઈપની. જો મિત્રો તમને વિડીયો ગમે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો ઘરે બેઠા યુટ્યુબનું ટોટલ કામ બધી ખબર પડે ને એ ટાઈપની વિડીયો બનાવેલી છે. તમે જઈને દરેક વિડીયો યુટ્યુબને લગતી ટોટલ વિડીયો જોઈ શકો છો. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાની. તો મિત્રો એના માટે જો સૌથી પહેલાં તો તમે એડસન કઈ રીતે ખોલવાનું છે એ તમને કહી દઉં. તો એના માટે આપણે ગૂગલની જરૂર પડે છે. ગૂગલમાં આપણે અહીંયા સર્ચ કરવાનું છે. આપ જોઈ શકો છો મિત્રો, ગૂગલ એડસેન્સ આટલું લખવાનું છે, ગૂગલ એડસેન્સ લખવાનું છે. જેવું તમે લખશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ ઓપન થઈ જશે. થોડુંક નીચે જવાનું છે, એક લખેલું છે option sign up in continue to AdSense લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે થોડીક રાહ જોવાની છે, ઓટોમેટિક એડસન લોડિંગ કરી લેશે, મતલબ ડાયરેક્ટલી તમને એડસનની અંદર લઈ જશે. તો સીધું તમારી સામે આ ટાઈપનું ઓપ્શન મળશે. તમારું એડસન તમે પહેલેથી ખોલેલું હશે તો તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. હવે ઘણા લોકો અહીંયા તો આવી જાય છે, પણ અહીંયા લોકો વિચાર કરે છે આ પ્રોબ્લેમ શું બતાવે છે. જો અહીંયા થોડુંક ઝૂમ કરી લો તો તમને એક ઓપ્શન તમને અહીંયા બતાવે છે. જુઓ અહીંયા, ચાલો ત્યારે શરૂ કરીએ. જાહેરાતો કમાણી કરવું કરવું કરવાનું શરૂ કરવા માટે બસ પગલાં અનુસારો, મતલબ સાઇટ ઉમેરો. તો ઘણા લોકો એની ઉપર ક્લિક કરી લે છે. તો મિત્રો ખાસ તમને એ માહિતી આપી દઉં, આપણી યુટ્યુબ ચેનલ અને આ સાઇટ ઉમેરોને એનાથી કોઈ લેવા દેવા નથી. એ ઓપ્શન શેના માટે આવે છે એ પણ મિત્રો તમને સમજાવી દઉં. આપણે ક્યારે પણ એની ઉપર ક્લિક કરવાનું નથી. ઘણા લોકો એની ઉપર ક્લિક કરી દેશે અને કન્ફ્યુઝ થઈ જાય છે કે અહીંયા આપણે શું કરવાનું રહેશે. તો અહીંયા આપણે કાંઈ પણ કરવાનું નથી મિત્રો. અને જો તમે નવે નવું એડસન ખોલી જ રહ્યા છો પહેલી જ વખત, ત્યારે પણ તમને એડસન ઉમેરવાની પ્રોબ્લેમ આવે છે તો એડસન ઉપર આપણે ક્લિક નથી કરવાનું. આપણી પાસે એડ મતલબ આ જે સાઇટ ઉમેરવાનું ઓપ્શન આવે ને એની ઉપર ક્લિક નથી કરવાનું. આપણી પાસે સાઇટ નથી એની ઉપર ક્લિક કરીને આગળ વધી લેશો એટલે સીધું આવું ઓપ્શન તમારી સામે ખુલી જશે.
હવે અહીંયાથી આપણું પેમેન્ટ કઈ રીતે ચેક કરવું છે તો મિત્રો જુઓ, અહીંયા પહેલાં તો કોઈ તમારા એડસનની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમે એક યુટ્યુબર છો તો તમને ખ્યાલ હોવો જોઈએ, તમારા એડસનની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અહીંયા તમને નોટિફિકેશન લખેલી બતાવે ને એ ટાઈપની મિત્રો તમને નોટિફિકેશન બતાવશે. કોઈ પણ એડસનની અંદર પ્રોબ્લેમ હોય ને તો બધું પ્રોબ્લેમ તમને અહીંયા સોલ્યુશન તમને અહીંયા બતાવશે કે તમારા એડસનની અંદર કઈ કામગીરી મતલબ બાકી છે. ત્યાર પછી અહીંયા થ્રી ડોટ, અહીંયા ત્રણ લાઈનો જોવા મળે છે લીટા, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શનો તમને અહીંયાથી મળે છે. હવે આપણે આપણા ડોલર ચેક કરવાના છે, તો ડોલર ચેક કરવા માટે અહીંયા એક ઓપ્શન છે ચૂકવણીઓ લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના પછી બીજા નંબરનું ઓપ્શન છે ચૂકવણીની માહિતી, એના ઉપર ક્લિક કરી લેવાનું છે. મિત્રો તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા ના આવતી હોય તો ફોનની અંદરથી તમે ગુજરાતી ભાષા કરશો ને તો પણ ગુજરાતી અંદર અંદર ખુલી જશે. હવે અહીંયા એક નવું ફીચર, અહીંયા પણ પ્રોબ્લેમ દેખાડે છે ઘણા લોકોને, તો અહીંયા લાલ પટ્ટીની અંદર આ ઓપ્શન જોવા મળે છે. ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે આ શું પ્રોબ્લેમ જોવા મળે છે. તો મિત્રો અહીંયા તમારે ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા એડસેન્સ ભારત લખેલું છે, આ ટપકા ઉપર ક્લિક કરીને તમારે યુટ્યુબ ભારત ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા જે પણ ડોલર હશે ને અહીંયા નીચે દેખાડવા મળશે, ઓલરેડી કમ્પ્લીટ. હવે આપણે વાત કરવાની છે સાઇટની, તો એના માટે આપણે થોડા બેકઅપ નીકળી આવીએ અને જે સાઇટ ઉમેરવાનું ઓપ્શન તમને જોવા મળે છે એ શેના માટે મળે છે એ તમને સમજાવી દઉં. તો એ સાઇટ ઉમેરવા માટે મિત્રો તમારી પાસે કોઈ વેબસાઇટ બનાવેલી છે, તમે કોઈ વેબસાઇટની અંદર કામ કરો છો અને વેબસાઇટ તમારી કમ્પ્લીટ મોનોટાઈઝ છે, તો વેબસાઇટ અને યુટ્યુબના બંનેના ડોલર તમે એક એડસનની અંદર ટ્રાન્સફર કરી શકો, એના માટે તમને આ ઓપ્શન આપવામાં આવ્યું છે સાઇટ ઉમેરો. બાકી ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. જો તમારી પાસે વેબસાઇટ છે તો જ તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. તમે કોઈ વેબસાઇટ બનાવેલી છે, જો તમારી પાસે કોઈ વેબસાઇટ નથી તો આપણે યુટ્યુબથી જ પૈસા કમાવાના છે, તો તમારે આની ઉપર ક્યારેય પણ ક્લિક કરવાની જરૂર નથી. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.